રાતનો વરસાદ સાથે પવન સાથે વરસાદ ભારે આવ્યો છે, તો એમની સરકાર મદદ કરી કે બાજરી પલળી ગઈ, પૂળા પલળી ગયા, તો માણસને બાજરી પડી ગઈ, ખૂબ તકલીફ છે હાલ ગણો ને.
બાજરી પડી ગઈ. સરકાર કોઈ સહાય કરે.
વરસાદ સહાય કરો સરકાર તો સારું કહેવાય.
વરસાદની ઘણી જરૂર હતી, પણ 5-6 દાડા વરસાદ લેટ આવ્યો હોત ને તો ખેડૂતને બધું આ જે બાજરી છે ને એ સમજાઈ જોત. પણ હવે જો ઊભી બાજરી છે બધી પડી ગઈ છે, જે વાઢેલી બાજરી હતી એ તારી પાણી પલળી ગઈ છે, કોહાણા તરે છે, પૂળા તરે છે. તારે મોંઘા ભાવનું બિયારણ હતું, મોંઘા ભાવની ખેડો છે, ખાતર બિયારણ અત્યારે ગણવા જાવ તો કોઈ ભાવ એમ નથી, બધું બગડી ગયું છે. તે સરકારને વિનંતી છે કે કોઈ થોડા ઘણી રાહત આલે તો બાળ બચ્ચા નકે અત્યારે કોઈ વધાર્યો નથી. આ ચમનપુરા, ઝાડા, રવેલ, સરદારપુરા, અમને રૂચકવાળા કંઈ બાકી મેલ્યું નથી. બધા પવન સાથે અંગાત બહુ નુકસાન આવ્યું છે મોટા પાયે.